હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો અત્યારે અમે બેસીને જઈએ છીએ એની ઉપર
હાંડિયા ગાડી પર.
હાંડિયા ગાડી ઉપર, કેમ કે હેડ હુકાઈ ગયેલો હોય કે આમ હાંડિયા સરવા માટે ભરવા લાવેલા છે, એવું હે ને?
હા
હા, એવું.
તમે ક્યાં છે?
શનિયાથી આવી છે.
સણિયાથી, અહીંયાથી છે. તો આપણે આ ગાડી હાંકવાની છે કેમ મહા?
હા, ગાડી આખવાની છે, હાંડિયા ગાડી આખલે. હા હા, હાંડિયા ગાડી આખવાની છે.
તો કંટી હે તો
આ ભાઈ તો હા ઓલા વીણવા જાય છે શેરડીના બટકા.
તમને બતાવી, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે જોવાની અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો.
જો આ દાદા ને બધાય.
આ દાદા જો આપણને હાંકવા દેવાના છે કા?
હાકો હાકો.
હા, જો આ દાદા આકે ને હું આકો.
હાલો એ પણ હાલો હાલો તમે લ્યો.
હાલો હાલો આકો.
હાલો.
એ ઘોડા ગાડી રિક્ષા હાંડિયામાં બેસીને જાય અમે, ઓ ઓલા ખેતર જોની કટકા વીણવા હેડીના.
હા બોલ, તો કેમ મોલ છે ને ભાઈ?
મોજ હો ભાઈ.
હવે મારે આ ઊભો થઈને હાંકવાની છે અને એક રીલ બનાવીને છે.
હા, એમ જ હોય ને.
આ ભાઈને કહે ને તે રીલ બનાવી દે. આ બે ભાઈને શરમ લાગે એટલે આમ ફરી ગયા. હા એવું છે કે ભાઈ?
હાલો ભાઈ, તમે ફોન નંબર પકડો.
જો હમણાં નહીં, પછી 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 એક ગીત ગાઈ નાખો ઓલું વાંઝારે.
હાલો વણઝારાનું. હાલો
હાલો.
હાકો હાકો રતન ભાઈ હાંડ ઘૂઘરા વાગે છે, એ મારે જાવું છે સાપરેલી શેરડીને ખેતર ઘૂઘરા વાગે છે.
હા મોજ. હા હાલો
મા મોરા. હાલો તું બોલો કે બોલે કાય કાય.
ઉભા રહો. હા હા હું આખું.
હા
હાલો ભાઈ, જો તો હાલે છે.
હાંડિયો.
હાંડિયો આ બાજુ વયા જતા રહો. આવે મસ્ત ભાઈ, ક્યારે આવે મજા આવે કામ.
હા, બહુ મજા આવી ગયો, બહુ મજા આવી.
કેમ હાલે? આ ભાઈને જો ભાઈ અમારા વ્લોગમાં લેવા, કેમ કે આવતા નતો, શું વાંધો હતો? હે કાંઈ વાંધો નતો.
ના કઈ વાંધો નહીં, જાય.
જો આ શરમ લાગે હે, બીજું કઈ નહીં. દાદા મોજ લાવી દીધી આપણને. સારું હાલો તો.
હા
હાલો તો હવે તો અમે ભેગા છીએ, ખાલી ઊંટ ગાડી હાંકવા આવ્યા હા કામ. હા કાલે આવ્યો હો પણ મારો મેળ નતો, મહાની તો બેઠા.
હા હા, મેં હા, હાંડિયામાં છે.
હા તો અને આજ લાપસી અમારે બનાવવાની છે, 9 તારીખ છે કા?
હા
તો એ વ્લોગ આ પછી આવશે, આ પછી, કેમ કે બીજા વ્લોગમાં આ વ્લોગ નહીં, આ પછી વ્લોગ આવશે ને પેલા લાપસીનો મેં પણ છે, કેમ કે આ તો આ ગાડી આવી હાંડિયા ગાડી એટલે મોજ લેવા માટે વ્લોગ બનાવ્યો છે કા?
હા
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે જઈ ઝૂંપડે. તો મહા વૈયા જશે નેરે નાવા અને હું ઝૂંપડે વહી આવ્યો, કેમ કે આજ કાપવાનું થઈ ગયું છે પૂરું, બીજી જગ્યાએ બદલવાનું છે. તો આજ લાપસીને એવું બનાવવાનું છે, કાલ પછી બદલી જવાનું છે. તો અત્યારે જો મારા બા બનાવે છે રસોઈ, કેમ કે સવારે 5 વાગ્યામાં ગાડી ભરવા વૈયા ગયા, રસોઈ બનાવ્યા વિનાના, એટલે વહેલા બધું પૂરું થઈ જાય ને એટલે. તો બપોરે એક ટાઈમનું બનાવવાનું છે જમવાનું અને બપોર પછી લાપસી બનાવવાની છે. એટલે જો મારા બા અહીં બનાવે છે શાક મેકેલે. હેનું શાક હે બા? હે
રીંગણા ને તુર ને વાલોળ ને બટેટા ને ટમેટા.
ટમેટા ને 4-5 જાતનું ભેગું હું ઊંઝું હે. જો આ મસ્તનું હે, તેલ નાખે ને જો આ મને બે ડોહો. મીરાબેન અહીં બેઠા હે, કેમ છે?
સારું.
સારું. હે. તો અહીંયા તો રોટલીનો લોટ બંધાય છે હવે મસ્ત મજાનો.
ઊંટ ઉપર કેમ બેસવાની મજા આવી કે તું ન આવી એમાં અમે શું કરી?
હું તો બેસી, પણ મને બીક લાગતી હતી.
કેમ બીક લાગતી?
એ તકલી મને પગ દઈ દે તમારી ઉપર.
પગ થોડો દે. તો ઇન્સ્ટાગ્રામમાં ઊંટની રીલ મેકી દીધી છે, મસ્ત મજાની છે. તો ભાલિયા જયદીપ 1111, તો જઈને જોજો, મજા આવશે. મસ્ત મજાની રીલ છે કા મીરા, હે ને?
હા.
હા, તો હાલો ભાઈ રસોઈ બનાવવા જો અહીં બને છે. જો રોટલી ફૂલી, સારી ફૂલી હો. મીરા ગુંજલા કરે. હે
મેં ને મારે એટલી કરવાની છે, મારે એટલી કરવાની છે.
હા, તને શું આવડે? તો અહીં રોટલી થાય છે ભાઈ, અને ભૂખે લાગી ગઈ છે બરોબર નહીં, કેમ કે 9 વાગી ગયા, સવારે ખાધું નહીં.
એટલી મસ્તીની છે, કેવી મસ્તીની.
મારે તો હાલે તોય કા મીરા, બપોરે હોય તોય.
હા હા, જે મેં નહોતું ખાધું, દૂધ પીને
મીરા લઈ લે.
તો હવે અહીંથી ટુકડી ભાઈ ફેરવવાની છે. અહીંયા લગભગ 20 દિવસ જેવું થઈ ગયું, લાંબુ હાલી ગયું એટલે સારું છે. તો હવે બીજા ગામ છે ફેરવવાનું, ક્યાં છે કંઈ નક્કી નહીં, ગોતવાનું છે હવે.
કરેણા કરેણા.
હે ઘરે? હા, તો મજા આવશે. હું બાજુના ગામમાં છે જવાનું.
એટલે ના
કરજણ પાસે.
હે
કરવાનું ઓરું પડશે, આપણે ગામમાં રવા હે
કરજણ.
હે હા ભાઈ વાહ.
ને.
ખાવા બેસી ગયા છે હવે. ખાવામાં છે ખીચડી હાજુની, આમાં શાક છે ઊંઝું ઊંઝા ટાઈપનું, પછી અહીંયા છે હાજુનું દામેલું થોડુંક એવું સેવડો. બીજું મીરા, આ નાની નાની રોટલી મીરા હાટું.
ને આ મારે હાટું રોટલી શાક
તો હાલો બધા ખાવા. જો શાક આપ્યું છે વેટકામાં. તો જો અમારે ભરતભાઈ નાન વી છે અને અહીંયા ગાંહડો બંધાય છે કપડાં ધોવા માટે, કપડાં ધોવા જાય છે દેવુબેન. તો હવે મેં અને મીરાએ ડાયરો જમાવી દીધો છે. તો મીરાબેન ગાવાના છે સોંગ, હું કરી ડિસ્કો.
પણ નાનું એવું જ છે એમાં તો. હું
હાલો તો નાનું એવું ડિસ્કો ના કરો, હાલો ગાઈ નાખો.
ઓ કાલ રાત રે કલ્યાણી તેરા દૂલ દરાદર કોઈ નહીં, મેરી માં કા બરાબર કોઈ નહીં. બસ એટલું જ આવે.
લે શરમાઈ
તમે દાંત કાઢી શર્મા
દાંત કઈ નહીં, આખું ગાલ.
મારે ના ગયું.
લે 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 ને 10 રૂપિયા આપું.
ના ના, 10 રૂપિયા હું 50 રૂપિયા આપું તો ગાય.
ના ના તો હા મૂકે ભાઈ, આપણને ક્યાં કઈ આવડે.
તો પછી
તો ગાની લે ને
તો મહાયા શીખવાડ્યું નહીં,
તું ગાની હાલ હબ હાલ
મારે ન ગાવું હવે.
જલ્દી ગા લે ને.
મારે નાવા લાવું,
ના પેલા ગીત ગાને કરું મારી.
મારે મારે ન ખાવાનું.
તો ભાઈ ભાગી છે, કેમ કે બધા દાંત કાઢે ને તો શરમ શરમ લાગે છે, એટલે નહીં ગાય હવે.
આવું આવું
હા આવડું હતું ને એટલું જ આવડે એમ કે મને મને ઓલું રમાડા. તો હવે ટબુ તારે કઈ બજાવું?
તબુને આવડે હો, ઘણા આવડે.
હા હા ના ટબુ ને તારે જવાનું આવડે ને, તને હારે આવડે.
તબુને આવડે, તું ગાતો પણ તબુ આગળ કેટલી વાર ગાતી છે ગાત.
તું લે ને એક ગાયને ખાય લે લે ડે ઊભી ઊભી ડેસ કોઈ કે રાલ ઢીંગ ઢીંગ એમ લે ને લે લે એને ના કેવું
મને નહીં આવડે. હસું. ના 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 ના. અરે આને કોને તો બાને કો બા બા બાય થી ગીત.
બા રાસ લે ને તું ગીત ગા હાલ કા બા રાસ લે હો કે. હે
દેવ મામી કો દેવ મામી.
દેવ મામી નો લે. તો જો હવે કઈ ગીત ગાહે નહીં ભાઈ. તો હવે બધા વ્યા જશે પાલસ ગામમાં, કેમ કે લાપસી બનાવવાની છે, તો શાકભાજી લાપસીનો બધો સામાન ને એવું બધું લેવા ગયા છે. તો આમ તો બધા વ્યા ગયા, બાયુને કપડાં ધોવા વ્યા ગયા, હું એકલો અહીંયા છું. તો ઝૂંપડે બેઠો છું અને બીજા બધા કોક કોક છે એ બધા સૂતા છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જોવાની મજા આવે તો ટાઈક કરી દેજો. તો લાપસીનો વ્લોગ કાલ આવશે, એ જોવાનું ભૂલતા નહીં, કેમ કે બહુ મજા આવશે. અને લાપસીમાં એવું હોય કે આખી સિઝન પૂરી થાય ને તો એકવાર બનાવવાની હોય. અમે એક નહીં પણ બધા હેડીવાળા બનાવે, ગમે ત્યારે એકવાર બનાવે એમ. તો આપણે આ લાપસી બનાવવાની છે, તો તમે આને પછીનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, તમને મજા જ આવશે. તો હવે આવી ગયા છે હુવા. હે તો આ ખીજાણ કેમ જો આને આ જગાડ્યો ગીત ને બીત ને હારો હું તો આ બાજુ કેમ હળી કરવું છે હેલા?
હોય હોય તું તો. જયદીપ.
હું હળી કરો. રીહમાં આવી ગયો, થાકી ગયેલો રહ્યો ને ભાઈ. સવારે 5 વાગ્યાનો ગાડી ભરવા એક જો હા. તો હવે હુઈ જાય, બધા આવે ત્યાં સુધી પછી સુલા ને એવું બધું બનાવવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી તો લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાનો કોમેન્ટ આવે છે કે વ્લોગ કેમ નથી હરોય મેકતા, તો ભાઈ ટાઈમ નથી રહેતો અને લાઇટ હોય ન હોય, ફોન સ્વિચ ઓફ હોય એવું બધું હોય, એટલે એક દિવસે ને એક દિવસે તો મેકું છું. તો જોવાનું ભૂલતા નહીં અને તમારા દોસ્તોને શેર કરી દેજો, જોવાની મજા આવે તો. તો વ્લોગને અત્યારે તો અહીંયા પૂરો કરું છું. કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલ વેઇટિંગમાં રહેજો, મજા આવશે જોવાની લાપસી કઈ રીતની બનાવી. તો હાર વાલા બધાને બાય બાય, જય માતાજી.